આ દરમિયાન નીરવ પટેલે ચૌટા નાકા પર આવેલ પારસ મેડિકલ સ્ટોરની સામે એક્ટિવા પાર કરી તુત્પિક લેવા અંદર ગયા હતા માત્ર પાંચ મિનિટના સમયગાળામાં કોઈ અજાણ્યા વ્યક્તિએ તેમની એક્ટિવાની ડીકી ખોલી તેમાં રાકેલ ચાર લાખ ચોરાણું બસો પચાસ રૂપિયાની રોકડ કરી લીધી હતી પાછા ફર્યા બાદ જયારે નીરવભાઈએ એક્ટિવાની દીખી તપાસી ત્યારે રોકડ ભરેલી થેલી ગાયબ જોવા મળી હતી જે અંગે નીરવ પટેલે શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે ગુનો નોંધી ચૌદાનાકા વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચકાસી આગળની કાર્યવાહી તેજ કરી છે